નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વરસાદે અત્યારે કહેર વરસાવી નાખ્યો છે. જ્યાં મિત્રો વાત કરીએ તો લગભગ 87 જેટલા લોકોના જીવ ગયા છે, અન્ય 82 લોકો ઘાયલ થયા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો પાકિસ્તાનમાં ગયા અઠવાડિયે વરસાદના કારણે અલગ અલગ ઘટનાઓમાં ઓછામાં ઓછા 87 લોકોના જીવ ગયા છે, 82 લોકો ઘાયલ થયા છે. નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ જણાવ્યું કે દેશના અનેક ભાગોમાં ભારે વરસાદ હજુ પણ ચાલુ છે. એનડીએમ અને શુક્રવારે જણાવ્યું હતું કે વરસાદે સમગ્ર દેશમાં 2715 મકાનો આંશિક અથવા સંપૂર્ણ નુકસાન પહોંચાડ્યું છે. હિન્સુના સમાચાર એજન્સીઓના અહેવાલ આપ્યો છે કે મોટાભાગના મૃત્યુ ઘર પડી જવાથી, વીજળી અને પૂરના કારણે પણ થયા છે. જ્યાં મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે કે પાકિસ્તાનમાં હજુ પણ વરસાદની આગાહી છે અને ચોમાસા પહેલાં જ આ ભારે વરસાદના કારણે ખૂબ જ મોટું નુકસાન થયું છે, ઘણા લોકોના જીવ ગયા છે. સાથે જ વાત કરીએ તો 82થી પણ વધારે લોકો ઘાયલ થયા છે, તેમને પણ મોટા ભાગના લોકો ગંભીર ઘાયલ થયા છે. તો આ વિડીયોમાં આટલું જ, મળીશું નવા વિડીયોમાં. વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.